નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત રૂપાલા વિવાદથી. parshottam rupala ના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં નારાજગી હજુ પણ છે જ. સોશિયલ મીડિયામાં ચીમકી બાદ તકેદારી વધારવામાં આવી છે. અમદાવાદમાં પ્રજ્ઞાબા ઝાલાના ઘર પાસે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ઝોન 7ના ઇન્ચાર્જ ડીસીપી વિશાખા ડબરાલ પહોંચ્યા છે. બોપલ સમર્પણ બંગલોઝ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે અને સુરક્ષા વધારવામાં આવી છે. parshottam rupala ના નિવેદન બાદ તેમણે બે વખત માફી માંગી, પરંતુ ક્ષત્રિય રાજપૂત સમાજ લડી લેવાના મૂડમાં છે, કારણ કે તેમને માફી મંજૂર નથી. તેમણે ટિકિટ રદ કરાવી છે, પરંતુ પાર્ટીએ નક્કી કરી લીધું છે કે rajkot માં રૂપાલા જ રહેશે ઉમેદવાર અને હવે ક્ષત્રિયો લડી લેવાના મૂડમાં છે. ત્યારે આજે પણ કાર્યક્રમો આપવામાં આવેલા છે. આજે સંકલન સમિતિની પણ બેઠક છે. તો બીજી તરફ સોશિયલ મીડિયામાં ચીમકી જે અપાઈ રહી છે તેને જોતા તકેદારી પણ વધારવામાં આવી છે. અમદાવાદમાં પ્રજ્ઞાબા ઝાલાના ઘર પાસે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ઝોન 7ના ઇન્ચાર્જ ડીસીપી વિશાખા ડબરાલ ત્યાં પહોંચ્યા છે. જ્યાં બોપલ સમર્પણ બંગલોઝમાં તેઓ રહે છે ત્યાં સુરક્ષા વધારવામાં આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અમદાવાદથી વિભુ પટેલ મારી સાથે જોડાયા છે. વિભુ, બોપલની અંદર જે સુરક્ષા ગોઠવવામાં આવી છે, આ સિવાય બીજા કયા કયા આગેવાનોના ઘરની બહાર સુરક્ષાનો પહેરો છે?
પંકજ, જે રીતે રૂપાલાએ નિવેદન આપ્યું છે અને ત્યારબાદનો વિરોધ છે તે અત્યારે વકરી રહ્યો છે. વિરોધ થમવાનું નામ નથી લેતો. અનેક આગેવાનો દ્વારા સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ જે રીતે અત્યારે સતત વિરોધ થાય છે અને તેના કારણે એક સત્રાણીઓએ જે નિવેદન આપ્યું હતું કે તેઓ વિરોધ કરવા માટે કમલમ જવાના છે. જોકે આજે કમલમ જાય એમના ઘરેથી નીકળે એ પહેલાં જ અમદાવાદના જે બોપલ વિસ્તાર છે અને આ બોપલ વિસ્તારના સમર્પણ બંગલો છે કે જ્યાં અત્યારે પદ્મિનીબાનું બેનનું ઘર છે અને ત્યાં તેઓ આવેલા છે, ત્યારે તે ઘરની બહાર નીકળે તે પહેલાં જ પોલીસ દ્વારા તેને નજરકેદ છે તે કરી લેવામાં આવ્યા છે. એમના જે પણ આગેવાનોએ નિવેદન આપ્યું હતું કે તેઓ આજે કમલમ જવાના છે તે તમામ લોકોને નજરકેદ કરી લેવામાં આવ્યા છે. પોલીસ પણ અહીં મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો કે બંગલાની આજુબાજુ ગોઠવાઈ ગઈ છે કે તેઓ બહાર ન નીકળે, નજરકેદ કરી લેવામાં આવ્યા છે. સાથે તેઓને સમજાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો છે કે જે રીતે નિવેદનો એક પછી એક આવી રહ્યા છે ત્યારે સમાજના આગેવાનોને પણ સમજાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે કે રાજપૂત સમાજ છે ખાસ કરીને પ્રદેશ અધ્યક્ષ દ્વારા પણ અપીલ કરવામાં આવી હતી કે રૂપાલાએ પણ 3 વખત માફી માંગી છે તો એમને માફ કરી દેવામાં આવે અને આ રોષ છે તે શાંત કરવામાં આવે. પરંતુ અત્યારે પણ તેઓએ જે અંદર બહેનો છે કે જેઓ વિરોધ કરવા માટે કમલમ જવાની હતી તેઓએ પણ કહ્યું છે કે અત્યારે નજરકેદ કરવામાં આવ્યા છે. હવે આગળનો શું થાય છે, પ્લાનિંગ શું કરે છે તે પણ એક જોવું રહ્યું.
જી વિભુ, આ પહેરો ગોઠવવામાં આવ્યો છે તેને લઈને ક્ષત્રિય બહેનો સાથે કોઈ વાતચીત થઈ શકી છે? તેમનું શું કહેવું છે?
પંકજ, જે રીતે અત્યારે બહેનો છે એ અંદર નજર કેદ જ છે, તેમને પણ બહાર નીકળવા માટેની પરમિશન આપવામાં નથી આવતી. પોલીસ તેમનો પહેરો કરી રહી છે તેમના ઘર ઉપર. એટલે કે તેઓએ એવું કહ્યું છે કે આજે તેઓ કમલમ જવાના હતા, પરંતુ કમલમ જાય તે પહેલાં જ તેને જે તેનું ઘર છે ત્યાં જ તમામ જે લોકો જવાના હતા તેમને નજરકેદ પોલીસ દ્વારા કરી લેવામાં આવી છે. આજુબાજુના વિસ્તારોમાં પણ પોલીસનો બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. એટલે કે બહેનો સાથે પણ વાત કરવા માટેનો જવાબ દેવા માટે કોઈને પણ અંદર પરમિશન આપતા નથી અથવા તો અંદર જે બહેનો છે તેને બહાર નીકળવાની પરમિશન આપતા નથી. એટલે કે અત્યારે હવે આખો દિવસ નજર કેદ રહે છે કે આગામી શું કાર્યક્રમ કરે છે તે પણ એક જોવું રહેશે.
વિભુ, બીજા કયા એવા મહિલા આગેવાન છે કે જેમણે આવા નિવેદનો આપ્યા હોય અને પોલીસ તેમના ઘરે પહેરો અથવા નજરકેદ કરવા માટે પહોંચી હોય બોપલ સિવાય?
પંકજ, અત્યારે તો હાલ પૂરતા 5 બહેનો છે તે અત્યારે બોપલમાં જ છે કે જેઓ કમલમ વિરોધ કરવા માટે જવાના હતા તે તમામ અહીં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. તેમનો એક વિડીયો છે તે અંદરથી આવ્યો હતો અને તેમાં પણ તેઓએ કહ્યું છે કે અમને અહીં નજરકેદ કરી લેવામાં આવ્યા છે એટલે બહાર નીકળવાનું મુશ્કેલ બની રહ્યું છે. કમલમ ઉપર તેઓ જવાના હતા, વિરોધ કરવાના હતા, પરંતુ ત્યાં જાય તે પહેલાં જ અત્યારે અમદાવાદનો તો આ એક જ વિસ્તાર એવો છે સમર્પણ બંગલો કે જ્યાં અત્યારે પદ્મિની બા તેઓની સાથે બહેનો છે તે અહીં બંગલા ઉપર છે અને ત્યાં નજરકેદ કરી લેવામાં આવ્યું છે. એટલે કે હવે તમામ જે બહેનો છે કે જે વિરોધ કરવા માટેની સોશિયલ મીડિયા થકી જાણ કરવામાં આવી હતી કે તેઓ કમલમ જવાના છે, પણ કમલમ જાય તે પહેલાં તમામને નજરકેદ કરી લેવામાં આવ્યો છે. સાથે સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે કે આ રીતે વિરોધ ન કરે.
જી વિભુ, આભાર માહિતી આપવા માટે. તો બોપલમાં જે મહિલા આગેવાન છે ક્ષત્રિય રાજપૂત સમાજના, તેમના ઘરની બહાર હાલ પોલીસનો પહેરો જોવા મળી રહ્યો છે. રૂપાલા વિવાદ અંગે બોલ્યા વિજય રૂપાણી. ક્ષત્રિય સમાજ ક્ષમા આપનારો સમાજ છે. રૂપાલાએ બે વખત માફી માંગી લીધી છે. તેમણે કહ્યું છે કે મને ચોક્કસ લાગે છે કે ક્ષત્રિય સમાજ માફી આપશે. સાથે જ પરેશ ધાનાણીને લઈને ચાલતી અટકળો પર કહ્યું કે ધાનાણીને લાભ લેવો હોય તો લઈ લે, ખરાબ રીતે હારશે.
જો કોઈ ભારતીય જનતા પાર્ટીમાં પ્રશ્ન છે જ નહીં. કોઈ ભારતીય જનતા પાર્ટીએ 26એ 26 ઉમેદવારો જાહેર કર્યા છે અને 26એ 26 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં જીતશે. અમારા સામે કોઈ ચેલેન્જ નથી. ભાજપનો કાર્યકર્તા કમરને જોઈને કામ કરનારો કાર્યકર્તા છે. નહીં, એ રૂપાલા સાહેબે માફી માગી લીધી છે. ક્ષત્રિય સમાજ ભૂતકાળમાં અનેક સમા આપનારો સમાજ છે, એટલે હું એમ માનું છું એ પ્રશ્ન પણ પતશે અને કોઈ પ્રશ્ન ઊભા નહીં રહે.
આ તરફ સુરેન્દ્રનગરના લીંબડીમાં પણ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં બેનરો લગાવાયા. રૂપાલા હટાવો, સ્વમાન બચાવો તેમજ બોયકોટ રૂપાલાના લખાણ સાથેના બેનરો Green Chowk, bus stand road, main બજાર સહિતના વિસ્તારોમાં લગાવાયા છે. રૂપાલાએ માફી માંગ્યા છતાં ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી યથાવત જોવા મળી. અને હવે વાત કરીશું ભાજપના સ્થાપના દિવસની. આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસે મુખ્યમંત્રીએ ગાંધીનગર ખાતે ઉજવણી કરી. કુડાસણ ખાતે પંડિત દીનદયાલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. સમગ્ર રાજ્યમાં આજે ભાજપના સ્થાપના દિવસની ઉજવણી થઈ રહી છે. આ પ્રસંગે ભાજપના તમામ આગેવાનો, હોદ્દેદારો સહિત ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. તો આજે ભાજપનો સ્થાપના દિવસ છે ત્યારે ગાંધીનગરના કુડાસણ ખાતે પંડિત દીનદયાલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને ત્યારબાદ તેમણે આગેવાનો સાથે સંવાદ કર્યો હતો. સમગ્ર રાજ્યમાં આજે ઠેર ઠેર ભાજપના સ્થાપના દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે રાજકોટમાં પણ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી થઈ. મંત્રી parshottam rupala, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી તેમજ ભાજપના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો આ ઉજવણી પ્રસંગે ઉપસ્થિત રહ્યા.
એટલે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી પાર્ટી સમગ્ર રાષ્ટ્રની અંદર તમામ બૂથ સ્તર ઉપર આ કાર્યક્રમોનું આયોજન કરતી હોય છે. એ કાર્યક્રમના ભાગરૂપે આજે અહીંયા rajkot મધ્યસ્થ કાર્યાલય ખાતે અમારા સિનિયર આગેવાનોની ઉપસ્થિતિમાં સ્થાપના દિવસ અંગેનો કાર્યક્રમ ઉજવાયો.
અને હવે વાત મહાસંગ્રામની.
અમદાવાદના રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર પર ભારતીય જનતા પાર્ટીનું બૂથ પ્રમુખ સંમેલન યોજાયું હતું, જેમાં પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, અમદાવાદના ધારાસભ્યો અને સાંસદો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં સીઆર પાટીલ કાર્યકર્તાઓને સંબોધન કરતા ભાવુક બન્યા. ભાવુક થતા તેમણે કહ્યું કે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં 182માંથી 182 સીટ ન મેળવવાનું દુઃખ આજે પણ છે. તેથી આ ચૂંટણીમાં કાર્યકર્તાઓને સખત મહેનત કરવા તેમણે આહવાન કર્યું. સાથે જ આ ચૂંટણીમાં 26માંથી 26 બેઠક જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. તો મુખ્યમંત્રીએ કાર્યકર્તાઓના વખાણ કર્યા.
પહેલો શબ્દ હતો કે મારી આંખમાં આંસુ નથી દેખાતા, પણ મારું હૃદય રડે છે કે અમે 26 સીટ હારી ગયા.
પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હર હંમેશ લોકોની વચ્ચે કાયમ રહેવાવાળો કાર્યકર્તા છે અને એટલે જ બીજા કોઈને નહીં પણ ફક્ત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને આપણે દેવથી દુર્લભ કાર્યકર્તા કહીએ છીએ.
પાટણમાં ભાજપનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીના પ્રચાર અર્થે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ પણ પાટણ પહોંચ્યા હતા. સીઆર પાટીલના સ્વાગતમાં બાઇક રેલીનું પણ આયોજન થયું. કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ પાટીલે તમામ મન અને દુઃખ અણગમા અને ગમા અણગમાને દૂર કરી ભાજપના ઉમેદવારને વોટ કરવા અપીલ કરી હતી. કાર્યક્રમમાં પાટીલે ભરતસિંહ ડાભીનું નામ લઈ ઉમેદવાર સામે નારાજગી હોય તો અમને કહેજો, પણ વોટ પીએમ મોદીને જીતાડવા માટે આપવાનું છે એવું માનીને ઉમેદવારને વોટ આપવાનું લોકોને સૂચન કર્યું.
માની લો કે તમારામાંથી કેટલાકને ભરતભાઈનો વિરોધ હોઈ શકે, મતદાતાને હોઈ શકે, પણ એમને કહેજો, તમને હું કહું છું કે એમને કહેજો અને તમને બી કહું છું કે આપણે મોદી સાહેબને જોઈને મત આપવાનો છે. આપણે કોઈ ઉમેદવાર આ 543 સીટ ઉપર નરેન્દ્ર મોદી સાહેબ લડી રહ્યા છે અને એને મત આપવાનો છે. આપણા ગમા અણગમા દુઃખ મંદુખ આ બધું જ ભૂલી જવું.
પ્રદેશ પ્રમુખ પાટીલે બનાસકાંઠાના ડીસામાં આયોજિત ભાજપના બૂથ પ્રમુખ સંમેલનમાં ભાગ લીધો. લોકસભાની ચૂંટણીને લઈ પાટીલે બૂથ પ્રમુખ અને કાર્યકર્તાઓને સંબોધન કર્યું. મંત્રી બળવંતસિંહ રાજપૂત, સાંસદ પરબત પટેલ, રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ અને જિલ્લા ભાજપના ધારાસભ્યો, નેતાઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પાટીલે કાર્યકર્તાઓને બૂથ લેવલે પ્રચાર કરવાનું સૂચન કર્યું. સાથે જ 5 લાખની લીડથી જીતવાનો જે લક્ષ્ય ભાજપે રાખ્યો છે તેને હાંસલ કરવા તનતોડ મહેનત માટે આહવાન કર્યું.
ગુજરાતમાં પણ હું અધ્યક્ષ નહોતો ત્યારે પણ બે વાર તમે બધાએ 26માંથી 26 સીટ જીતી હતી. ત્રીજી વાર હવે આપણે પણ હેટ્રિક કરવાની છે. મોદી સાહેબ પ્રધાનમંત્રી બનવાની હેટ્રિક કરે. ભારતીય જનતા પાર્ટી, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એ પણ ત્રીજી વાર 26માંથી 26 સીટ જીતવાનો સંકલ્પ કરે. કર્યો છે સંકલ્પ, પણ દરેક સીટ 5 લાખથી વધુ મતે જીતવાનો આપણો સંકલ્પ છે. મને વિશ્વાસ છે મિત્રો, તમે ભલે 4 સીટ હારી ગયા હતા, એમાંથી આપણી સાથે તો માવજીભાઈ તો આવી ગયા છે, બાકીના 3 છે એમાં એક તો ઉમેદવાર છે અને બાકીની જે 2 સીટો થોડા થોડા મત માટે હાર્યા છે. તમે તાકાત લગાવો આ વખતે. આ વારે વારે જે આપણને નડે છે ને, એને આ વખતે એની ડિપોઝિટ પૂરી કરી દો.
બૂથ પ્રમુખ છે અને બૂથ પ્રમુખના નીચે પેજ પ્રમુખ હોય છે, એ લોકો જ ઇલેક્શન જીતાડી શકે છે. અને એ લોકોની કામ કરવાની પદ્ધતિ જે પાટીલ સાહેબે અમને શીખવાડી કે ભાઈ કોઈ અપંગ હોય, કોઈ વૃદ્ધ હોય, કોઈના ઘરે ગેસ આવ્યો હોય, કોઈ લાભાર્થી હોય, એવા લોકોને જઈને મળો. અને પાર્ટીએ અમને ક્યારની સૂચના આપી છે અને અમે એવા લોકોનો સંપર્ક કરતા જ રહીએ છીએ. કોઈ વંચિત હોય લાભથી તો પણ અમે એમને જોડે જઈને લાભ અપાવીએ છીએ. એટલે પાટીલ સાહેબનો જે મુદ્દો છે એનાથી જ ઇલેક્શન લડી શકાય અને એનાથી જ આપણે સક્સેસ જઈશું.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જે કામ કરવાનું જે સૂચન કર્યું છે અને એમાં જે પાર્ટીમાં પ્રાણ ફૂંક્યા છે, કાર્યકર્તાઓ કામ કરતા જ હતા, પણ ઓછી મહેનતમાં વધારે કામ થાય એવું એમણે ઘણું બધું શીખ્યું અને જેને કાર્યકર્તાઓએ પણ ખૂબ સારી રીતે વધાવ્યું છે.
લોકસભાની ચૂંટણીનો જોરદાર જંગ જામ્યો. બનાસકાંઠાના ડીસામાં ભાજપ ઉમેદવારના પ્રચાર દરમિયાન પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલના નિવેદન પર કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પ્રતિક્રિયા આપી. પાટીલે કહ્યું, આ વખતે પણ 26માંથી 26 બેઠકો 5 લાખ મતની લીડથી જીતવાની છે. કોઈનું નામ લીધા વગર તેમણે કાર્યકર્તાઓને કહ્યું કે તાકાત લગાડો, નડે છે તેમની ડિપોઝિટ જપ્ત કરી લો. તો પાટીલના નિવેદન પર ગેનીબેને કહ્યું, મારી ડિપોઝિટ બનાસકાંઠાના 18 આલમ અને મતદારો ભરવાના છે.
મને વિશ્વાસ છે મિત્રો, તમે ભલે 4 સીટ હારી ગયા હતા, એમાંથી આપણી સાથે તો માવજીભાઈ તો આવી ગયા છે, બાકીના 3 છે એમાં એક તો ઉમેદવાર છે અને બાકીની જે 2 સીટો થોડા થોડા મત માટે હાર્યા છે. તમે તાકાત લગાવો આ વખતે. આ વારે વારે જે આપણને નડે છે ને, એને આ વખતે એની ડિપોઝિટ પૂરી કરી દો.
થઈ જશે. તમે બધા એના માટે સંકલ્પબદ્ધ છો. આપણા ઉમેદવાર પણ બેન છે. પેલા એક કેવા છે અને આ બેન કેવા છે, એકદમ સોબર બેન છે, છે કે નહીં? તો આવા બેન જ્યારે નરેન્દ્ર મોદી સાહેબે ઉમેદવાર તરીકે આપ્યા હોય, પોતે પ્રોફેસર છે.
હું એમને માછોલ ગામથી કહેવા માંગુ છું કે જેના નામ વગર તમે કટાક્ષ કરો છો અને જેના ડિપોઝિટ જપ્ત કરવાની વાતો તમે કરો છો, એમને હું કહેવા માંગુ છું કે મારી બનાસકાંઠાના 18 સમાજના મતદારો ડિપોઝિટ ભરવાના છે. એનું મેં એકાઉન્ટ પણ ખોલાવી નાખ્યું છે અને સમગ્ર જિલ્લામાંથી એનામાં એ એકાઉન્ટમાં 1 લાખ રૂપિયા પણ આવી ગયા છે. ત્યારે તમે ડિપોઝિટ જપ્ત કરવાનું કહીને બનાસકાંઠાની જિલ્લાની જનતાનું, મતદારોનું અપમાન કરો છો. છબીમાંથી છબીના દાવા કરવા વાળા સામેની પાર્ટીના જવાબદાર હોદ્દેદારો હવે બનાસકાંઠાની અંદર અપડાઉન કરે છે.
વાત પંચમહાલની. પંચમહાલ લોકસભા બેઠક પર રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી પ્રચાર પૂરજોશમાં થઈ રહ્યો છે, ત્યારે ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવે જિલ્લામાં જનસંપર્ક અભિયાન શરૂ કર્યું, જેના ભાગરૂપે શહેરાના તાડવા ખાતે બળિયાદેવના મંદિરે દર્શન કર્યા અને બાદમાં સભા સંબોધી, જેમાં તેમણે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. વધુમાં તેમણે જણાવ્યું કે વધુમાં વધુ વોટિંગ કરી ભાજપને જંગી લીડથી જીતાડવા આ અપીલ થઈ હતી.
આજે કૃષિ સન્માન નિધિ વર્ષના 6000 રૂપિયા સીધા આપણા ખાતાની અંદર આવી જાય છે. એમાં પણ હજુ 12,000 રૂપિયા થવાના છે. જે કોઈ કોંગ્રેસનો કોઈ કાર્યકર આવે તમારી જોડે તો એને પૂછી લેજો કે ભાઈ, મોદી સાહેબનો લાભ લો છો, ખાતામાં પૈસા આવે છે? નકલ ચેક કરશો તો એક વીઘું જમીન હશે ને કદાચ 20 નામ હશે એની અંદર.
ખૂબ વિશ્વાસ મૂકીને એવું કીધું કે અમારા 29 બૂથ છે, એમાંથી એક પણ બૂથમાં કોંગ્રેસનું નામ અને નિશાન નહીં રહેવા દઈએ. એ સંકલ્પ સાથે આજે ઉમેદવારને એ લોકોએ આશ્વાસન આપ્યું. અમારા શહેરા તાલુકા માટે ખૂબ ગૌરવ છે અને શહેરાના ધારાસભ્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબે જે શહેરાનો વિકાસ કર્યો છે, શહેરાનું જે તળાવ લિંકિંગ યોજના છે અને જે તળાવોમાં પાણી આવ્યું છે, એનાથી અમારો આખો શહેરા તાલુકો ખૂબ ખુશ છે.
દ્વારકા જિલ્લાના ભાજપ કાર્યાલયનું ખંભાળિયા ખાતે ઉદ્ઘાટન થશે. દ્વારકા જિલ્લાનું ભાજપનું આલિશાન દ્વારકેશ કમલમ કાર્યાલય આજે ખુલ્લું મુકાશે. પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના વરદ હસ્તે આજે જિલ્લા ભાજપ કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવશે. ખંભાળિયા ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન માટે CR Patil Khambhalia આવી પહોંચશે.
અને હવે બ્રેકમાં જતા પહેલા નજર ટોપ 3 હેડલાઇન્સ પર. હવામાન વિભાગની આગાહી, ગુજરાત પર ગરમી અને માવઠાનો ડબલ એટેક. 4 દિવસ બાદ માવઠાની આગાહી, ક્યાંક કાળઝાળ ગરમી તો ક્યાંક વરસાદની આગાહી. આજે ભાજપનો 42મો સ્થાપના દિવસ. દેશમાં ઠેર ઠેર ભાજપના કાર્યાલય પર ઉજવણી. ગાંધીનગરમાં પાર્ટી કાર્યાલય પર ઉજવણી. રૂપાલા સામે ક્ષત્રિય સમાજ હવે લડી લેવાના મૂડમાં. આજે અમદાવાદમાં સંકલન સમિતિની બેઠક, રાજવી પરિવારના આગેવાનો રહેશે હાજર. બ્રેક બાદ સમાચારોમાં આગળ વધીએ. વડોદરાની વાત. વડોદરામાં સ્વાઇન ફ્લૂથી એકનું મૃત્યુ થયું છે. સારવાર લઈ રહેલા 67 વર્ષીય વૃદ્ધાનું મોત થયું છે. અકોટાના રહેવાસી વૃદ્ધાને શરદી ખાંસીની તકલીફ હતી. 3 દિવસની સારવાર બાદ ગોત્રી હોસ્પિટલમાં મૃત્યુ થઈ ગયું. ગોત્રીમાં 32 વર્ષના યુવાન સહિત સ્વાઇન ફ્લૂના નવા 2 દર્દીઓ દાખલ છે. સયાજી હોસ્પિટલમાં 1 વર્ષની બાળકી સારવાર માટે દાખલ છે. એસએસજીમાં હાલ સ્વાઇન ફ્લૂનો 1 અને કોરોનાના 4 દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. અનેક અકસ્માતો સર્જાતા હોવા છતાં રાજ્યમાં અવારનવાર જોખમી સવારી થતી હોવાના દ્રશ્યો સામે આવે છે. છોટાઉદેપુરમાં મધ્યપ્રદેશ તરફ જતી ખાનગી બસમાં ક્ષમતા કરતા વધારે લોકો બેસાડાયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા. આ તસવીરો જુઓ. સ્લીપિંગ કોચની બસમાં બસની ઉપર પણ માલસામાન સાથે અનેક લોકો બેસાડાયા હોય એવા આ દ્રશ્યો જોવા મળ્યા. ગુજરાતથી મધ્યપ્રદેશની ચેકપોસ્ટ પરથી આ બસો પસાર થતી હોવા છતાં ઘેટા બકરાની જેમ બસમાં મુસાફરોને બેસાડાય છે. જીવના જોખમે લોકો બસની છત પર બેઠા છે. એવામાં અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ હશે તે અંગે ખૂબ સવાલ થઈ રહ્યા છે. તસવીરોમાં જોઈ શકાય છે, બસની અંદર વધારે પેસેન્જર છે ત્યારે બસની છત ઉપર પેસેન્જર બેસાડાયા છે. સવાલ એ છે કે ખાનગી બસ ચાલક સામે કાર્યવાહી ક્યારે થશે, કારણ કે આ પહેલો બનાવ નથી, અહીંથી વારંવાર આ પ્રકારે દ્રશ્યો જોવા મળે છે. ટ્રાફિક નિયમોની એસી તેસી કેમ? ચૂંટણી પહેલા ન્યૂઝ 18 પર આપેલા ઇન્ટરવ્યુમાં રાજનાથસિંહ પર વિપક્ષ પર વરસ્યા. નેટવર્ક 18ના એડિટર ઇન ચીફ રાહુલ જોશી સાથેની વાતચીતમાં રક્ષામંત્રી રાજનાથસિંહે વિપક્ષ પર વાર કર્યા. રાજનાથસિંહે એજન્સીઓના દુરુપયોગનો વિપક્ષના આરોપને ફગાવ્યા. તેમણે કહ્યું કે વિપક્ષ પાસે ચૂંટણીમાં મુદ્દાઓ નથી, જેના કારણે તે આ પ્રકારના આરોપો લગાવે છે.
ईडी और सीबीआई पर विशेष इंटेलिजेंस एजेंसीज का जो इस्तेमाल हो रहा है, ऑपोजिशन कह रही है, वो सिर्फ ऑपोजिशन लीडर्स को हैरेस करने के लिए हो रहा है। वो कहते हैं कि ज्यादातर इसमें ऑपोजिशन लीडर्स को ही हैरेस किया जाता है, यहां तक कि दो मुख्यमंत्रियों को भी आपने जेल के सलाखों के पीछे भेज दिया है।
अपोजिशन का यह आरोप पूरी तरह से तथ्यों से परे है, पूरी तरह से निराधार है।
एजेंसी अपना काम कर रही है। करप्शन को हम रूट आउट करना चाहते हैं, न रूट आउट हो तो कम से कम मिनिमाइज तो हम करना चाहते हैं, हमारा यही एफर्ट है। और उसके लिए एजेंसी यदि अपना काम कर रही है और लगता है विपक्ष को एजेंसी गलत काम कर रही है, गलत तरीके से लोगों को फंसाया जा रहा है, तो उसको लेकर वह कोर्ट भी जा रहे हैं। तो कोर्ट से उनको जो रिलीफ मिलनी चाहिए वो क्यों नहीं रिलीफ मिल रही है? क्या आप ये कह देंगे कि कोर्ट के ऊपर हम लोगों ने अपना प्रभाव जमा रखा है? इस तरीके से बेबुनियाद निराधार आरोप लगाने की कोशिश नहीं करनी चाहिए। अपने गिरेबान में झांक कर विपक्ष देखे।
અને હવે અંતમાં નજર ટોપ 3 હેડલાઇન્સ પર. હવામાન વિભાગની આગાહી, ગુજરાત પર ગરમી અને માવઠાનો ડબલ એટેક. 4 દિવસ બાદ માવઠાની આગાહી, ક્યાંક કાળઝાળ ગરમી તો ક્યાંક વરસાદની આગાહી. આજે ભાજપનો સ્થાપના દિવસ, દેશમાં ઠેર ઠેર ભાજપના કાર્યાલય પર ઉજવણી. ગાંધીનગરમાં પાર્ટી કાર્યાલય પર ઉજવણી. રૂપાલા સામે ક્ષત્રિય સમાજ હવે લડી લેવાના મૂડમાં. આજે અમદાવાદમાં સંકલન સમિતિની બેઠક, રાજવી પરિવારના આગેવાનો રહેશે હાજર.